હેલો મિત્રો, આજનો આપણો ટોપિક છે વિવિધ રાજ્ય અને તેના લોકનૃત્યો, જેમાં પ્રથમ રાજ્ય છે આપણું ગુજરાત. ગુજરાતના ગરબા ફેમસ છે, જેમાં દાંડિયા રાસ સૌથી વધુ ફેમસ છે. તેવી જ રીતે પંજાબના ભાંગડા, જે શીખ લોકો દ્વારા કરવામાં આવતું નૃત્ય છે. અને હા, મહારાષ્ટ્રનું તમાશા નૃત્ય, જે સૌથી વધુ ફેમસ છે. અને કેરળનું કથકલી નૃત્ય ફેમસ છે. તેવી જ રીતે કથક તે ઉત્તર પ્રદેશનું ફેમસ છે. કુચીપુડી આંધ્રપ્રદેશ, મોહિનીઅટ્ટમ કેરળ, ભરતનાટ્યમ તમિલનાડુ. એવી જ રીતે યક્ષગાન કર્ણાટક, ઓડિસી નૃત્ય જે ઓડિશાનું ફેમસ છે. તેવી જ રીતે નૌટંકી જે ઉત્તર પ્રદેશમાં ફેમસ છે અને કજરી નૃત્ય જે ઉત્તરાંચલમાં ફેમસ છે અને મણિપુરી નૃત્ય જે મણિપુરનું ફેમસ છે. તેવી જ રીતે નટપૂજા અસમ અને કૃષ્ણાટ્ટમ કેરળનું પ્રખ્યાત નૃત્ય છે. તેવી જ રીતે મિત્રો, દશહરા એટલે રાવણ દહન, જે હિમાચલ પ્રદેશનું ફેમસ નૃત્ય છે. તેવી જ રીતે રાસલીલા નૃત્ય જે ઉત્તર પ્રદેશનું ફેમસ છે. ઓકે મિત્રો, આવા જ વિવિધ ફેક્ટવાળા વીડિયો જોવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. અને હા મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરજો અને હા, તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. ઓકે મિત્રો, મળી નેક્સ્ટ વિડીયોમાં.